પાટણ જિલ્લાના ચાણસમા શહેરમાં રૂપેશ્વર રોડ પર સમા પાણી ભરાયા મહત્વનું છે કે આ વિસ્તારમાં ગટરો ખોદી નાખવામાં આવી છે જેને લઈને લોકો ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે અહીંયા ચાણસ્મા ના રૂપેશ્વર રોડ પર વરસાદી માહોલ વચ્ચે ઢીચણ સમા પાણી ભરાતા ગટરો ખોદવાથી ગટરનું ગંદુ અને દુર્ગંધ રહિત પાણી વરસાદી પાણી મિક્સ થવાથી વિસ્તારમાં ભારે અને ભયંકર દુર્ગંધ ફેલાઈ રહી છે ત્યારે તંત્ર સામે લોકોમાં ભારે રોષ ફેલાયો છે સ્થાનિક લોકો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે લોકોએ સ્થાનિક તંત્ર અને કલેક્ટરને પણ ટેલિફોનિક વાતચીતથી સમસ્યા જણાવી હતી હવે જોવાનું રહ્યું કે આ રૂપેશ્વર રોડની પંદર સોસાયટીના વહારે તંત્ર ક્યારે આવે છે તેમજ લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં ક્યારે આવશે હાલ તો લોકોની એક જ માંગ કે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે અને સાફ સફાઈ કરી વિસ્તારમાં દવાનો છંટકાવ કરવામાં આવે તો આગામી સમયમાં રોગચાળો ન ફેલાય તેવી લોકો માંગ ઉઠવા પામી છે અમારો આ ચાણસમાં રૂપેશ્વર રોડ છે એના ઉપર ચાણસમાના ગામનું અડધું વરસાદી પાણી અહીં થઈને જાય છે અને અહીંયા ચોમાસું આવ્યું એ દરમિયાન જ પાઇપલાઈન ગોદી અને નાખવામાં આવી છે જે આપ સાઈડમાં બધા પથ્થરો પડ્યા છે તે જોઈ શકો છો અને ગટરનું પાણી બધા ઉભરાવા લાગ્યો છે ગટરો પણ જે ગોર ગટરો હતી એ પણ બધી તૂટી ગઈ છે એટલે એટલો બધો ભયંકર રોગચાળો ફેલાવવાની અહીંયા વાતાવરણ ઊભું થયું છે અને અત્યારે કોઈ બાળકો સ્કૂલે જવા આવવામાં પણ એવી તકલીફ પડે છે જઈ શકતા નથી ઘરે રહેવું પડે છે અને અહીંયા અમારી નગરપાલિકાનો વહીવટ બિલકુલ ફેલ છે અને આ રીતે આ અમારી સમસ્યા હજુ પણ રોડ ઉપર પર જે સિમેન્ટનો રોડ છે એમાં પણ ગાબડો પડી અને ખીલાહરી દેખાય છે આવા વરસાદમાં જો એ દેખાય નહીં અને કોઈને કંઈ નુકસાન થાય અને પડી જાય મરી જાય તો એની જવાબદારી કોની રહેશે